બાકી મને વિશ્વાસ છે, તારા હાથનું ખરાબ ન જ બને.
ઓ my God, અહીંયા લાગી ગયું હો. એવું તો હાલ્યા રાખે હવે જિંદગીમાં, જરાક તો ખેંચાય ને. 6:30, 6:45 જેવું થયું છે અને હિયાબેન અમારા જે ટાઈમથી વહેલા ઉઠ્યા છે અને આજથી એક્ઝામ સ્ટાર્ટ થાય છે, યુનિટ ટેસ્ટ. નહીં, દર વખતે જાન્યુઆરીમાં હોય જ આ ટાઈમ. અને આજે છે, શેનું પેપર છે?
સાયન્સ.
અને અંશીબેન એની નજર રાખવા માટે ઉઠ્યા છે કે સુઈ નથી જતી ને એમ, જાગીને જાગી છે તો એમ સુતા સુતા નથી વાંચતી ને. એટલે એ જો ઊભી જ કેવી રીતે એ તમે જુઓ, ધ્યાન રાખવા ઊભી હોય ને એમ. ચલો વાંચી લ્યો, હાલો પછી રેડી થવું છે, જે આજે હેર ઓઇલ કરવાનું. ચાલો, ઠંડી પણ આજે જોરદાર છે હો, કા? સવારે વાત વધારે લાગે છે, કાલ રાત્રે ઓછી હતી.
સ્કૂલે તો બહુ લાગે. વેનમાં જતા હોય ને.
વેનમાં લાગે. ચલો, લંચ બોક્સ થઈ ગયો છે રેડી, રવાના ઢોકળા અને સોસ. જય શ્રી કૃષ્ણ અને જય જલારામ બધાને. કાલે છે ને સાંજે નાસ્તા બનાવ્યા ને, કપડાં સંકેલવાના રહી ગયા. હું અહીંયા જ બેસીને સંકેલું. અહીંયા છે ને થોડોક આમ તડકો આવે તો સવારમાં મજા આવે એમ. શિયાળામાં કપડાંય બહુ થાય, થર્મલ ને બધાયના સોક્સ ને અંદર પહેરવાની જર્સી હોય છોકરીઓની, બધું બહુ વધી જાય. ને આ એક કામ એવું છે, મને જરાય ન ગમે. ઢાયલા કરે, ઘર હોય અહીંયા બધું કરવું પડે કામ, એવું છે.
ચલો, બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. તો આજે છે મંગળવાર ને અમારે મમ્મી હવે આવે છે આજે. એ ફાઇનલ કરી લીધું છે કે હવે એને પગનું ઓપરેશન કરાવવું જ છે. તો એ આજે આવે છે, એના રિપોર્ટ કરાવવાના છે અમારે. એના ધબકારા બહુ આવે છે, તો એના રિપોર્ટ કરાવવાના છે. તો એ આજે આવશે, કદાચ 3-4 વાગે આવી જશે. કાં રીમા? 3-4 વાગે મમ્મી આવવાના જ ને?
હા, બસ 4, 4:30 એન પપ્પા બે પહોંચશે.
તો જો રીમા શું બનાવે છે એ પણ તમને બતાવી દઉં મારું ટિફિનમાં. શું છે રીમા આજની તૈયારી?
જો ફ્રૂટ્સ કાઢીને રાખ્યું છે એટલે હું ભૂલું નહીં. બોર ને પાઇનેપલ બે ભાવે તને, એટલે વાલોર રીંગણાનું શાક, રોટલા, સલાડ ને પાપડ અને ખજૂર પાક બનાવવો છે.
જો ખજૂર પાકની તૈયારી કરે છે. મેં કીધું તું રેસીપી આપ, તો કે નહીં, હું પહેલાં ટ્રાય કરી લઉં, પરફેક્ટ થાય પછી આપણે રેસીપી આપવાની છે એની.
એ આજે નહીં આપે રેસીપી તમને એમની. એ કે કદાચ ખરાબ બન્યો હોય તો મને ખરાબ કોમેન્ટ આવે.
કોમેન્ટ કરતા મેં ઘણા ટાઈમથી નથી બનાવ્યું, એટલે હું છે ને પેલા માપમાં પરફેક્શન નથી એમ, એટલે.
કાંઈ વાંધો નહીં, પરફેક્ટ શીખી લે પછી આપણે આપણા સબસ્ક્રાઈબરને એની રેસીપી આપશું.
હા.
બાકી મને વિશ્વાસ છે, તારા હાથનું ખરાબ ન જ બને.
ઓ my God, અહીંયા લાગી ગયું હો. હું ઊભી નહીં થઈ શકું. મમ્મી, એને ધબકારા વધારે આવે છે, એના માટે આવવાના, એના માટે હજી એક રિપોર્ટ થશે.
પરમ દિવસ છે ને આપણે?
ગુરુવારે.
ગુરુવારે ડેટ આવી ગઈ છે ઓપરેશનની.
એમાં એવું છે કે છે ને, એક બે જણાની કમેન્ટ આવી હતી કે તમે આ હોસ્પિટલે કરાવો. હમણાં એક બેનની પાછી કમેન્ટ આવી હતી, પણ અમારે છે ને અમારી એ બાજુના છે ને, જે કોડીનાર ઉના બાજુના ડૉક્ટર છે ને, એ શિવ હોસ્પિટલમાં છે, એની પાસે કરાવવાનું છે. એટલે ઘણા લોકોની કમેન્ટ આવે છે ને, એટલે આજ તમને ફાઇનલી કહી દઉં કે શિવ હોસ્પિટલમાં કરાવવાનું છે. એ અમારે કોડીનાર ઉના બાજુના છે ડૉક્ટર જાની, એ જ હોસ્પિટલમાં જ્યાં ની રિપ્લેસમેન્ટના બીજા ડૉક્ટર છે એની પાસે કરાવવાનું છે. એટલે તમારા બધાયનો ખૂબ ખૂબ પહેલાં તો આભાર કે જેટલા લોકોએ કમેન્ટ કરી છે ને એના માટે thank you, તમે આટલો રસ લીધો અમારી આ ઓપરેશન બાબતમાં એમ.
જરા કોમેન્ટ એવી કરજો કે ધબકારા ઓછા થઈ જાય.
મમ્મીના, હા. એ તો કોઈ પણ માણસ હોય ભાઈ, ઓપરેશનનું નામ પડે એટલે આજે આપણને કોઈક એમ કહે કાલ તમારે અહીંયા હુઈ જવાનું છે, ઓપરેશન કરવાનું, તો આપણા ધબકારા ન વધી જાય?
પણ ઓપરેશન કરાવે હે તો એ લોકો બેહોશ કરી જ દેતા હશે ને?
હવે આપણે કોઈ દી કરાવ્યું જ કોઈ આખા ફેમિલીમાં, તો આપણને ખબર.
તો પછી આપણને શું ખબર પડે આમાં શું હાલે શું નહીં? મેં પથરીનું કરાવ્યું હતું ને આટલા વર્ષ પહેલા, તો મારે એવું જ હતું. મારું એટલે મને બેહોશ નહોતો કર્યો, પણ મારું અમુક ભાગ ખોટો કરી નાખ્યો હતો. ચાલો, તો રીમા ટિફિન પેક કરે છે, આપણે જોઈ લે શું છે ટિફિનમાં છે. શું છે? રોટલા.
રોટલા છે.
પછી શાક.
વાલોર રીંગણાનું શાક, પાપડ, સલાડ હું પેક કરવાનું બાકી છે.
ઓકે.
ગોળ પાપડી ને બોર.
બસ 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 બસ.
ઓકે, ચલો.
બહુ નથી ખવાતું પછી.
પાઇનેપલ.
અનુરાના ફેવરિટ છે ને?
આનુડાનું બધું ફ્રૂટ ફેવરેટ જ છે, એનું હું નથી. કાલ મારી પાસે ચાર કે પાંચ ફ્રૂટ લેવડાવ્યા, પછી મને કે હજી કે ઓરેન્જ લેવાના બાકી છે. મેં તો તું હાલવા માંડ હવે. પાઇનેપલ લેવડાવ્યું, સ્ટ્રોબેરી, બોર અને દાડમ, ચાર વસ્તુ લેવડાવી.
સરસ, ચાલો.
જો અહીંયા છે ને મેં 0.75 કિલો જેટલો ખજૂર લીધો હતો, જે આનો છે ને અલગ ખજૂર આવે, ખજૂર પાક તમારે બનાવવો હોય ને, એનો ખજૂર અલગ આવે, થોડોક પોચો. ઠળિયા હિયાબેને કાઢી દીધા હતા. અને પછી છે ને ખાલી એક જ ચમચો ઘી લીધું છે. એમાં આ બધું છે ને આમ એકદમ લચકા જેવો કેમ થઈ જાય, આમ આખો એક જ આપણે હલવો કઈ રીતનો હોય એ રીતનું આમ ટેક્સચર આવવું જોઈએ. બધું આમ છૂટું છૂટું ન રહેવું જોઈએ, એક સરખું થઈ જવું જોઈએ, ત્યાં સુધી આપણે એને આમ કરવાનું. ને મેં મિક્સરમાં આમ બે વાર ફેરવી લીધો છે જરાક, એટલે છે ને ઇઝી રહીએ થોડો. એટલે એમાં એવું છે કે મેં ઘણા ટાઈમથી છે ને બનાવ્યું નથી અને આજે બનાવવાનું છે પેલું પ્રોટીન બાર, એટલે કે ઓલું ઉપર ડાર્ક ચોકલેટ ને ડ્રાય ફ્રૂટ્સ, અંદર મખાનાનો ભૂકો આજે મેં નથી નાખ્યો, મારી પાસે નહોતા એટલે મેં કીધું ચાલશે. અને બધા સીડ્સ આવે ને, જે પેલા ચિયા સીડ્સ ને સનફ્લાવર સીડ્સ, વોટરમિલન સીડ્સ, એ બધા છ કે સાત જાતના આવે, એ બધા મારી પાસે પડ્યા છે, તો એ પણ એડ કરી દઈશું. અને આને તો કંઈ બહુ વાર નથી લાગતી, વિધિન 10 મિનિટ્સ એ ધીમા તાપે રાખીને આમ કરી નાખવાનું. જો આમ સરસ આમ શીરા જેવું થઈ જાય, જો આમ થઈ ગયું છે ને, આમ જો આમ પડવો જોઈએ. ઓલું જે બધું છૂટું છૂટું હોય ને એ ન રહેવું જોઈએ. આમ ખ્યાલ છે, પણ હું છે ને આમ પરફેક્ટ જે કહેવાય ને કે આટલું જ ઘી ને એ રીતે આમાં માપ ન આપી શકીએ, એટલે વાત છે. આ બધા સીડ્સ નાખી દઈશું, ડ્રાય ફ્રૂટ્સ નાખી દઈશું. ખાલી કાજુ બદામ જ લીધા, તમે અખરોટ અને પિસ્તા જે તમને ભાવતું હોય એ લઈ શકો આમાં. જુઓ, બધું સરસ એકરસ થઈ ગયું. જુઓ, ઘી એ પરફેક્ટ હતું. તો આપણે બધું બનાવતા હોય એટલે ખ્યાલ હોય, પણ યુટ્યુબમાં મને એમ થાય કે મારી રેસીપી જે ટ્રાય કરે ને એનું કોઈ દિવસ બગડવું ન જોઈએ, મેઇન વસ્તુ એ છે. આ છે ને સ્ટીમરમાં મૂકી દીધી હતી, ઢોકળા બનાવ્યા ને ત્યારે. પછી આ ડાર્ક ચોકલેટ છે, એને આવી રીતે ઉપર સ્પ્રેડ કરી દઈશું. એટલે આ છે ને એનર્જી બાર છે, ખાલી ખજૂર પેલો નથી, ખજૂર રોલ કે ખજૂર લાડુડી એ નથી. આમાં જે બધા સીડ્સ છે ને એનાથી તમારા હોર્મોન્સ છે, આપણે અનનેસેસરી હેર હોય એ થતા હોય, પછી આપણે આ બધા વિટામિન્સ ને એ બધું ઘટતું હોય, ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય, મોઢા ઉપર એ બધા પિમ્પલ્સ ને બધું, એ બધું આનાથી બેલેન્સ થાય. અને ડાર્ક ચોકલેટ છે ને એ હાર્ટ માટે પણ બહુ સારી. એટલે આના ઉપર લગાડીને હવે આને છે ને ફ્રીઝ કરવાનું છે. થોડીક વાર ફ્રીઝમાં અથવા ફ્રીઝરમાં મૂકી દેશું, એટલે આ સરસ થઈ જાય.
તું શું કહેતી હતી અંશી હમણાં કે તને આ બહુ સરસ લાગે છે?
આ મને બહુ સારા, બહુ બહુ છે દાદે.
બહુ સરસ લાગે છે.
ના.
તો?
ખેંચાય છે.
એવું તો હાલ્યા રાખે હવે જિંદગીમાં, જરાક તો ખેંચાય ને. મમ્મા નાની હતી ને ત્યારે છે ને એને નાની આવી જ ચોટી વાળી દેતા.
હા.
મમ્માને કોઈ દી ન ખેંચાતું, એટલે હિયા જેવડા વાળ કરવા હોય ને આપણે મોટા, તો આવું વાળવું જ પડે, નકર ન થાય આપણે મોટા વાળ.
કેમ?
તો પછી નાના જ રહીએ, આખો દી છૂટા રાખીએ ને તો. ખબર તને?
માં, લંડનમાં આવી જ ટોટી વાળી જવાય લંડનમાં? તું આવી જ ટોટી લે જા.
ના, હું લગ્નમાં આવી નહીં પહેરી જાઉં. પેલા તું આમ જોવા દે મને, હરખું બધે થઈ ગયું ને. મારે કોઈના લગ્નમાં નથી જવાનું, એટલે હું ક્યાંય નથી જવાની અત્યારે. હાલ જો, થઈ ગયું, જોઈ આવ જા. થઈ ગયું? સારી લાગે છે?
હા.
તો જ સ્કર્ટ પહેરવા મળશે, જો આવી રીતે પોની વળાવવી હોય ને તો જ.
હા.
ઓકે.
હા.
જો આંસી અમારે સ્ટ્રોબેરી લઈને બેસી ગઈ છે અત્યારે. માં થોડુંક સસ્તું પડે ને એટલે બધું કામ ફટાફટ પતાવીને માર્કેટે લેવા જાય અને દીકરી આમ બગાડે. જો, હવે એમાંથી ખાવી હોય એટલી લઈ લે ને મૂકી દે. હાલો, તો બધી થોડી બગાડાય. ના, નહીં, એમ ન હોય, બે લઈ લેવાય એનસી. વાગી ગયા છે 5:45. આંસી ઉઠી ગઈ, હિયા ઉઠી ગઈ. મમ્મી પપ્પા હજી નથી આવ્યા, બહુ લેટ છે. 4:45નો ટાઈમ હતો અહીંયા પહોંચવાનો, એની બદલે 5:45 થયા. ખબર નહીં, હવે આવવા જોઈએ. હવે રિક્ષા મળવામાં લેટ થયું કે શું થયું ખબર નહીં, કારણ કે બેગ્સે એટલા હોય એટલે મમ્મી પપ્પા લેવા આવવાની તો ના જ પાડે સ્કૂટરમાં જ, એટલે એમ કે અમે રિક્ષામાં જ ચાલ્યા આવશું. બે જણા હોય ને બેગે હોય, મમ્મીને આ વખતે રોકાવાનું થશે એટલે વધારે બેગ હોય. તો I hope કે જલ્દી આવી જાય. કેવું ગયું હિયાબેન પેપર?
બહુ ઈઝી હતું, મસ્ત ગયું. એટલે વાંચ્યું એટલે ઈઝી જ લાગે.
અમે બધાએ સપરી ન લીધી, જે અમારા જેનો રેન્ક આવે છે ને, પણ એક જે સાવ બેક બેન્ચર છે ને, એ એક સપરી લઈ લીધી.
એવું થોડું હોય, એ આ વખતે તૈયારી કરીને આવ્યા હોય.
કોઈ એનું લીધી હો મારા ક્લાસમાં, એ બધાએ લીધી.
હિયાબેન અત્યારે સુધારે છે આમળા એના માટે.
બહુ ભાવે મને.
એને આમળા બહુ ભાવેના. ચલો, હવે શાક કર્યું ને મૂકી દઉં બધું જગ્યાએ. દાલન, ચલો દાલન આપી દઈએ તમને. ચલો, જો મમ્મીની લોકો આવી ગયા છે. 5:45 થયા હશે કા મમ્મી?
હા, 6 જેવું થઈ ગયું તો પૂગ્યા હતા. ઘરે પૂગ્યા હતા, 6 થઈ ગયા.
7-8 કલાક થઈ ને કા?
7-8 કલાક થઈ જાય.